ભૂજમાં સાતમ આઠમના મેળાની મજા મોનસુને બગાડી નાખી. સાતમ આઠમના તહેવારની કહી ખુશી તો કહી ગમ. લાઈટ મામલે ભુજ નગરપાલિકાએ મેળા ધારકને દંડ પણ નાખ્યો. સાતમ આઠમ તહેવાર નિમિત્તે વર્ષોથી ભુજ નગરપાલિકા દ્વારા પારંપરિક લોકમેળો યોજાતો હોય છે. ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે જે તે પાર્ટીના મેળાના ભાવ ભરવાના આવે છે, જેમાં મેળાના ભાવ પ્રમાણે મેળો આપવામાં આવે છે, જે નિયમ અનુસાર થાય છે અને જે તે પાર્ટી દ્વારા મેળો લઈ મેળામાં નાના મોટા ધંધાર્થીને ભાડા પેટે જગ્યા આપી બે ત્રણ દિવસ મેળો ચાલુ હોય છે, જ્યાં ભારતભરમાંથી કચ્છમાં પ્રવાસન માટે અને મેળામાં ધંધો રોજગાર મેળવવા માટે લોકો આવતા હોય છે. જ્યાં મેળાના સ્ટોલ ધારકોને રોકેલા નાણાં પણ વસૂલ ન થતાં વેપારીઓને રાતે પાણીએ રોવાનો વારો આવ્યો છે.
जी, मेरा नाम साहिल है। मैं मुंबई कुरला महाराष्ट्र से आया हूँ। यहाँ पे आया था धंधे के लाइन में कि हमारा कुछ फ़ायदा होएगा करके। ट्रेन का भाड़ा सब कुछ लगा के आए, तीस चालीस हज़ार रुपये खर्चे करके आए। इसमें जो भी बारिश हो गई, बहुत सारा नुकसान हो गया, हमारा माल भी गिल्ला हो गया, बहुत नुकसान हो गया हमारा। बाकी फ़ायदा छोड़ नुकसान हो गया, कुछ फ़ायदा नहीं हुआ। और ये रिक्वेस्ट है कि कुछ भी हमारा जो ज़मीन का ये सब दिए हुए, उसमें कुछ कम कर सकते तो कर दे, बाकी जो रिटर्न दे सके, इतना ज़्यादा दिए हम उनको तो कुछ रिटर्न हो जाएगा तो अच्छी बात है।
क्या रिक्वेस्ट है संतों से?
आपको मिनिमम कितना अंदाजित घाटा आया होगा?
भाई हम लोग लगाए तो, तो लाख डेढ़ लाख रुपए, जिसमें से अभी पचास साठ हज़ार रुपये भी वह मुश्किल से दस हज़ार का भी माल नहीं बेच पाए बारिश के वजह से, कुछ धंधा नहीं हो पाया।
मेरा नाम मोहम्मद हबीब है। अब हम लोग बम्बई से आए हैं, इधर दुकान लगाने के लिए आए और उसके बाद बारिश बहुत ज़्यादा पड़ गया तो हम लोग को बहुत मार पड़ गई है इधर। धंधा एक पैसे का नहीं हुआ और मतलब जैसे बारिश धंधे के टाइम पे बारिश ही हो गई। मेन कल ही था, कल भी ख़राब हुआ, परसों भी ख़राब हुआ और अभी क्या भाड़ा किराया सब जेब से जा रहा था। अगर कोई सिस्टम बैठे कि हम लोग का थोड़ा कार किराया भाड़े में तो काम हो जाए तो सही है सर।
आपको कितना घाटा हुआ, कितना खर्चा हुआ होगा?
और सर ये मान के चलो कि ट्रांसपोर्ट का खर्चा हम लोग लेके आए माल उसमें और उसका खर्चा हुआ। अब इधर जगह का, फिर वो आदमी लोग लेके आए, खाना पगार सब तो लॉस पे है। धंधा एक पैसे का नहीं हुआ, मतलब ये मान के चलो कि पाँच परसेंट भी नहीं हुआ सर।
હાલ વરસાદની આગાહી વચ્ચે ધોધમાર વરસાદ પડી જતા મેળાની મજા તેમજ મેળાના વેપારીઓના રોકેલા નાણાંમાં નુકસાની જતા મેળાના સ્ટોલ ધારકોએ પોતાની વાત રજૂ કરી કહ્યું હતું કે જો થોડી ઘણી રાહત મળે તો અમને નુકસાની ન ભોગવવી પડે. રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાતભરમાંથી અનેક વેપારીઓ અહીં સ્ટોલ લગાડ્યો હતો, જેઓના વરસાદને કારણે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
મારું નામ સામતભાઈ સગર. હું પોરબંદરથી અમે લોકો ફરવા આવ્યા હતા, પણ વરસાદનો માહોલ એવો હતો એટલે બહુ એમ મજા ના આવી. પણ ખરેખર કચ્છ તો કચ્છ છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, બરાબર છે. અમે કાલે માંડવી ગયા હતા બીચ ઉપર, પણ વરસાદ બહુ વરસાદ હતો એટલા માટે થઈ અને અમે લોકો બહુ ના ફરી શક્યા. પણ આજે થોડુંક એવું લાગ્યું વાતાવરણ સારું છે એટલે અમે અત્યારે અહીંયા ભુજ મ્યુઝિયમ દેખવા જોવા આવ્યા. અને અમે લોકો કાલે જે માંડવીથી આવ્યા એ રસ્તામાં તો એટલો બધો વરસાદ પડ્યો, એટલો બધો વરસાદ પડ્યો કે ગાડી પણ નહોતી ચાલતી. એટલે અમે એક પંપ ઉપર ગાડી રાખી દીધી હતી એક કલાક સુધી. ત્યાર પછી અમે આવ્યા તો વરસાદનો માહોલ અમને થોડોક પ્રોબ્લેમ થયો.
તો બીજી તરફ પ્રવાસીઓ પણ પ્રવાસની મજા માણવા આવ્યા હતા, જેઓ પણ થોડી તકલીફોનો સામનો કર્યો હતો. પરંતુ કચ્છમાં અનેક જગ્યાએ પરિવાર સાથે પ્રવાસ ખેડી સાતમ આઠમની મજા માણી હતી. મેળાધારકોએ લાઇટ ડાયરેક્ટ લેતા તેની જાણ ભુજ નગરપાલિકાને કરવામાં આવી હતી, જેની સામે તપાસ બાદ મેળાધારકને નગરપાલિકા દ્વારા દંડ નાખવામાં આવ્યો હતો.
આઠમના મેળા દરમિયાન જે આયોજક હતા તેમના દ્વારા નગરપાલિકાના કનેક્શનમાંથી ડાયરેક્ટ બારોબાર કનેક્શન લેવાની ફરિયાદ અત્રે મળી મળી હતી. અત્રેના ધ્યાન ઉપર આ બાબત આવતા આયોજક જે કનેક્શન લીધા હતા તે દૂર કરવામાં આવેલા હતા અને આયોજકને આ માટે જરૂરી પેનલ્ટી નગરપાલિકા કચેરીમાં જમા કરવા માટે નોટિસ આપવામાં આવેલી છે.
અંદાજિત કેટલા રકમની પેનલ્ટી કરવામાં આવેલ છે?
રૂપિયા એક લાખની પેનલ્ટી નગરપાલિકા કચેરીમાં આવી ચોરી કરવા બાબતે આપવામાં આવેલી છે આયોજકને અને તે ભરવા માટેની નોટિસ આપેલી છે.
સાતમ આઠમના મેળાની અંદર સ્ટોલ ધારકોની માંગ છે કે અમારો કોઈ વેપાર નથી થયો તો અમારા ઉપર
સાતમ આઠમના મેળાનું આયોજન બે દિવસ માટે કરવામાં આવેલું હતું, જે એના ટેન્ડરની શરતો મુજબ તેનો અમલ કરવાનો થાય છે. બે દિવસ ગઈકાલે બે દિવસ પૂરા થતા હોય, હવે બીજું એક્સટેન્શન કરવાની કોઈ પ્રોવિઝન નથી ટેન્ડરની જોગવાઈઓમાં, તે રીતે કરી શકાય તેમ નથી.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.